હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, લોકોની ઉંમર જેમ જેમ વધતી જાય છે અથવા તો આપણા ઘરમાં રહેલા વડીલોને પણ આ જોવા મળતું હશે કે તેમની ઉંમર જેમ જેમ વધતી જાય છે તેમ તેમ ખાસ કરીને તે લોકોમાં ઘૂંટણનો દુખાવો છે તે જોવા મળે છે. ઘણીવાર ઘણા લોકોને ઘૂંટણના દુખાવાની સાથે સાથે શરીરના અન્ય સાંધાઓ છે, જેમ કે કમરનો દુખાવો છે, હાથ પગમાં દુખાવો છે, ગરદનનો દુખાવો છે, આવા જુદા જુદા પ્રકારના દુખાવાઓ જોવા મળે છે. મિત્રો, આની પાછળનું મુખ્ય કોઈ જવાબદાર કારણ રહેલું હોય તો એ છે તેમની વચ્ચેની ગાદી. જી હા મિત્રો, આપણી ગુજરાતી સમજાય તેવી ભાષામાં કહેવા જાવ ને તો જ્યારે જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ બે સાંધાઓ હોય તેની વચ્ચે ગાદી રહેલી હોય, જેને હકીકતમાં કાર્ટિલેજ તરીકે ઓળખવામાં આવે છે. હવે જેમ બે સાંધાઓ એકબીજા પર મૂવમેન્ટ કરે છે, એકબીજા પર સરકે છે, એના પરિણામ સ્વરૂપે ઉંમર વધવાની સાથે આ કાર્ટિલેજ છે તે ઘસાઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપે આ દુખાવો છે તે ઉત્પન્ન થવા લાગે છે. સમજાય તેવી ભાષામાં કહું ને તો બે સાંધાઓ વચ્ચેનું ગ્રીસ છે તે ઓછું થવા લાગે છે, એટલે આવો દુખાવો થાય છે. આ ઉપરાંત ઘણીવાર એવું બને છે કે સાંધાઓમાં સોજો આવી જવાના પરિણામે પણ આવા પ્રકારનો દુખાવો જોવા મળે છે. પણ મિત્રો, તમને જણાવી દઉં, સારી વાત એ છે કે જરા પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવા ત્રણ ઉપાય સૂચવવાનો છું. જી હા મિત્રો, એક બે નહીં, પૂરા ત્રણ ઉપાય સૂચવવાનો છું કે જે 100% અક્ષીર છે, તેની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી અને સૌથી મોટામાં મોટો ફાયદો તો એ છે કે જે રસોડામાં ઉપલબ્ધ વસ્તુઓમાંથી જ થઈ જશે અને તમને લોકોને ઇન્સ્ટન્ટ રાહત આપનારા હશે, તરત જ તમારો દુખાવો છે તેને દૂર કરી દેશે. મિત્રો, આની સાથે સાથે તમને એ વાત પણ હું અહીં જણાવી દઉં કે તમે લોકો જ્યારે આર્ટિફિશિયલ ઈલાજનો સહારો લો છો, એનો મતલબ તમે એલોપેથીની દવાઓ લો છો, ઇન્જેક્શનો લો છો, ઘણીવાર તેની પૂરી સારવાર લેવામાં આવે તો તેનાથી બને છે એવું કે ટેમ્પરરી એટલે કે ક્ષણિક તમને છે તે તેની રાહત થશે, તેના દુખાવામાંથી છુટકારો મળશે, પણ બની શકે કે લાંબા સમયે તે દુખાવો જેમ છે તેમ જ રહેશે. પણ અહીં જે આયુર્વેદિક ઉપાય સૂચવવાનો છું તેનાથી લાંબા ગાળે પણ તમને લોકોને સંપૂર્ણપણે ફાયદો જોવા મળશે. તો કયા છે તે ઉપાય, ચાલો જણાવી દઉં. મિત્રો, ઉપાય નંબર 1ની વાત કરવા જાઉં ને તો તે પ્રમાણમાં સહેલો છે, પણ લાંબો સમય સુધી કરવો પડશે, કારણ કે તેનાથી તમને દુખાવામાંથી છુટકારો મળશે 100%ની ગેરંટી સાથે, પણ તમારે ધીરજપૂર્વક આ ઉપાયને કરવાનો છે. કયો છે તે ઉપાય પહેલો જણાવી દઉં. સૌથી પહેલા તો આ માટે મિત્રો આપણે લોકોએ જરૂર પડશે ત્રણ વસ્તુઓની. જી હા મિત્રો, ત્રણ વસ્તુઓની. ત્રણેય વસ્તુઓનો પાવડર લેવાનો છે અને એ પણ સરખી માત્રામાં. કઈ ત્રણ વસ્તુઓ જણાવી દઉં.
સૌથી પહેલા તો આપણે લેવાની છે દળેલી હળદર. દળેલી હળદરનો પાવડર એ માની લો કે 1 ચમચી લીધો છે, તો તેની સામે 1 ચમચી જેટલો સૂંઠનો પાવડર લેવાનો છે અને એક્ઝેક્ટ તેટલા જ માત્રામાં, એટલા જ પ્રમાણમાં આપણે લોકોએ લેવાનો છે મેથીનો પાવડર. યાદ રહે, આ ત્રણેય વસ્તુઓનો પાવડર સમાન માત્રામાં લેવાનો છે. ત્રણેય વસ્તુઓનો પાવડર સમાન માત્રામાં લઈ ત્રણેય પાવડરને બરાબર રીતે મિશ્ર કરી દો. હવે વહેલી સવારે અને રાત્રિના સમયે જ્યારે તમે સુવો છો ત્યારે નવસેકા પાણીમાં આ પાવડરને ઉમેરી, આ મિશ્ર કરેલા પાવડરને અડધી ચમચી જેટલો પાવડર લઈ અને તેને ગરમ પાણીમાં ઉમેરી બરાબર રીતે હલાવી અને આ પાણીને પી જવાનું છે. મિત્રો, સવારે અને રાત્રે 2 ટાઈમ દિવસમાં આ પ્રયોગ કરવાનો છે. 2 થી 3 મહિના જેટલો સમય લાગશે. જી હા મિત્રો, 2 થી 3 મહિના જેટલો સમય લાગશે, પણ ત્યારબાદ તમે જાતે જ કહેશો કે વાહ, શું ઉપાય આપી દીધો છે, ગોઠણનો દુખાવો જાણે હતો જ નહીં ને એવું થઈ ગયું. થોડો સમય લાગે એવો ઉપાય છે, પણ સચોટ ઉપાય છે, કારગર ઉપાય છે. હવે મિત્રો, તમને લોકોને એવો પ્રશ્ન થાય કે ના ભાઈ, 2-3 મહિના તો બહુ લાંબો સમય છે, આટલો સમય નહીં, અમને કોઈ એવો ઉપાય બતાવો કે જેનાથી ઇન્સ્ટન્ટ રાહત મળે, તરત જ અમારે રિલીફ જોઈએ છે. તો એ માટેનો બીજો ઉપાય છે તે તમે લોકો અહીં અપનાવી શકો છો. બીજા નંબરમાં જે ઉપાય અહીં દર્શાવેલો છે તે આપણા હાડકાઓ માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. મિત્રો, રસોડામાં રહેલી જ 2-4 એવી વસ્તુઓ છે કે જેનો આપણે લોકો અહીં ઉપયોગ કરીશું તો આ ઉપાયને બનાવી શકીશું. કઈ રીતે બીજો ઉપાય કરવાનો છે એ જણાવી દઉં. એ પહેલા મિત્રો તમને એ પણ જણાવી દઉં કે આ ઉપાય એવો છે કે જેથી તમારા ઘૂંટણનો દુખાવો માનો કે તમને રહેતો હોય તો એ માત્ર 2 જ દિવસમાં સંપૂર્ણપણે દૂર થઈ જશે. હવે બીજા ઉપાયમાં શું કરવાનું છે એ જણાવી દઉં. તો આ માટે તમારે લોકોએ સૌથી પહેલા તો લઈ લેવાનું છે સરસવનું તેલ. જી હા મિત્રો, સરસવનું તેલ લઈ લેવાનું છે. તેની સાથે સાથે 2 થી 3 ગાંઠિયા જેટલું લસણ લઈ લેવાનું છે. 2 થી 3 ગાંઠિયા લસણના લઈ ત્યારબાદ આપણે લોકોએ થોડી દળેલી હળદરની જરૂર પડશે અને તેની સાથે સાથે 2 થી 3 ટીકડીઓ આવે છે, ગોળીઓ આવે છે કપૂરની, એ લઈ લેવાની છે. હવે શું કરવાનું છે એ મિત્રો તમને લોકોને જણાવી દઉં. સૌથી પહેલા તો અહીં આપણે લોકોએ લીધેલું સરસવનું તેલ છે. આ સરસવનું 2 થી 3 ચમચી જેટલું તેલ જે લીધું છે એ તેલને આપણે લોકોએ ગરમ કરવાનું છે. કેટલું? તો ખૂબ એકદમ ખતખતું થઈ જાય એવું ગરમ નથી કરવાનું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે લોકોએ તેને થોડું સહેજ ગરમ કરવાનું છે. ગરમ કરી લીધા પછી હવે ગરમ થાય છે એ દરમિયાન જ તેમાં 2 થી 3 કણી લસણ જે ફોલેલું લીધેલું હતું તેને પીસી લેવાની છે અને પીસીને પછી એ તેલમાં ઉમેરી દેવાની છે. થોડો લસણનો રંગ બદામી રંગનો થાય એટલે હવે તે તેલને નીચે ઉતારી લેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે લોકોએ જે લીધેલી હળદર હતી અડધી ચમચી જેટલી તેને ઉમેરી દેવાની છે અને ત્યારબાદ તેમાં 1 થી 2 ગોળી જેટલું કપૂર ઉમેરી દેવાનું છે. યાદ રહે, આ બધી પ્રક્રિયા તેલ ગરમ હોય ત્યારે જ કરી લેવાની છે.
બરાબર રીતે તૈયાર કરશો એટલે એક સુગંધ પણ સારી આવશે અને સરસ મજાનો એક સરસ લેપ કહેવાય ને, એ લેપ તમારી પાસે તૈયાર થઈ ગયો હશે. હવે આ લેપનું શું કરવાનું છે? તો યાદ રહે, તેને ઠંડો નથી થવા દેવાનો, સેજ સેજ નવસેકો રહે ત્યારે જ આ લેપને આપણો ઘૂંટણનો જે ભાગ છે તેના પર લગાવી અને હાથ વડે જ આપણે રાઉન્ડ આકારમાં આ રીતે, માની લો કે આ ઘૂંટણ છે તો આ રીતે આપણે ઘૂંટણ પર મસાજ આપવાની છે લગભગ 2 થી 3 મિનિટ સુધી. નવસેકું હોય, થોડું થોડું ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે મસાજ આપ્યા બાદ હવે એક કપડા વડે આપણે 1 થી 2 મિનિટ સુધી થોડો ગરમ કરી કપડાને અને તેના પર શેક કરવાનો છે. મિત્રો, આ પ્રયોગને દિવસમાં 2 વાર કરવાનો છે. જી હા મિત્રો, સવારે અને રાત્રે. અને યાદ રહે મિત્રો, માત્ર 2 દિવસ, જી હા, માત્ર 2 દિવસ આ પ્રયોગને તમે રિપીટ કરશો દિવસમાં 2 વાર, એમ 2 દિવસમાં 4 વાર, ગેરંટી સાથે કહું છું, 2 દિવસમાં જ તમને લોકોને એવો અહેસાસ થવા લાગશે કે જાણે તેલ છે તેણે બધો જ દુખાવો ચૂસી લીધો છે, જરા પણ હવે ઘૂંટણમાં દુખાવો નથી. અને આ ઉપાયને તમે આગળ કન્ટિન્યુ કરશો તો થોડા જ દિવસોમાં તમારો ગોઠણનો, ઘૂંટણનો ગમે તેવો દુખાવો હશે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમે જેમ પહેલા ચાલતા હતા એવી જ રીતે ફરીથી ચાલવા લાગશો. મિત્રો, આ તો વાત થઈ ઉપાય નંબર 2 ની. હવે જે વાત કરવાનું છું એનું નામ છે ઉપાય નંબર 3. આ ઉપાય એટલો સરળ છે, તમને મજા આવે એવો છે અને સરળતાથી બની જાય એવો છે. હવે આ માટે શું કરવાનું છે તો એ તમને લોકોને સૌથી પહેલા તો જણાવી દઉં. તો મિત્રો, સૌથી પહેલા આ માટે બે વસ્તુઓની, સોરી, ત્રણ વસ્તુઓની જરૂર પડશે અને આ ત્રણેય વસ્તુઓ આપણા રસોડામાં ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે. પહેલી જરૂર પડશે આ માટે તમારે લોકોએ લેવાના છે સફેદ અથવા કાળા તલ. મિત્રો, તલ છે તેમાં તમને લોકોને ખ્યાલ હોવો જોઈએ કે દૂધ કરતા પણ લગભગ લગભગ 8 ગણું વધારે કેલ્શિયમ રહેલું છે. અને તમને ખ્યાલ છે, આપણું આખું શરીરનો જે માળચો છે, આખું જે માળખું છે તે હાડકાઓનું બનેલું છે અને હાડકાઓના બંધારણ માટે જો કોઈ પાયાની વસ્તુ જરૂરી હોય તો એ છે કેલ્શિયમ. હા, કેલ્શિયમની સાથે સાથે વિટામિન ડી અને પ્રોટીન પણ જરૂરી છે, પણ મૂળભૂત તત્વ તરીકે કેલ્શિયમ રહેલું છે. હવે મિત્રો, તમે લોકો જ્યારે ખરાબ ખોરાક ખાવ છો, બહારનો ખોરાક ખાવ છો, જંક ફૂડ ખાવ છો, ત્યારે બને છે એવું કે આપણા શરીરમાં રહેલું કેલ્શિયમ છે તે ધીમે ધીમે તેની ઘટતા પડવા લાગે છે અને તેના પરિણામે હાડકાઓમાંથી શરીર છે તે આ કેલ્શિયમને શોષવા લાગે છે અને પરિણામે આવા દુખાવાઓ છે તે સર્જાવા લાગે છે. હવે આ કેલ્શિયમની ઘટતાને પૂર્ણ કરવા માટે આ ઉપાય દર્શાવેલો છે. આ ઉપાયના કારણે માત્ર ઘૂંટણનો દુખાવો જ નહીં, પરંતુ શરીરના તમામ સાંધાઓ છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે, દુખાવાઓ એના દૂર થઈ જશે. હવે આ માટે શું કરવાનું છે તો આપણે લોકોએ અહીં કાળા કે સફેદ તલ લીધેલા છે. હવે આ તલની સાથે સાથે જરૂર પડશે આપણે 1 થી 2 ચમચી જેટલું શુદ્ધ દેશી ગાયનું ઘી અને તેની સાથે આપણે લોકોએ લઈ લેવાનું છે અહીં 2 થી 3 ચમચી જેટલો ગોળ. જી હા મિત્રો, તમે સમજી જ ગયા હશો હું કઈ વસ્તુની વાત કરવા જઈ રહ્યો છું. શિયાળામાં આપણા ગુજરાતીઓને સૌથી વધારે પ્રિય હોય એ છે તલની લાડુડી. જી હા મિત્રો, ભાવે તો ખરા જ, પણ તેની સાથે સાથે ટેસ્ટમાં પણ બેસ્ટ હોય છે. હવે કેમ બનાવવી એ શીખવાડવાની જરૂર જ નથી, તમને ખ્યાલ જ છે. તલને પેલા કડાઈમાં લઈ થોડા શેકી લો, ત્યારબાદ તમે ગોળને ઓગાળી થોડું ઘી ઉમેરી દો અને તેમાં આ લાડુડીને ઉમેરી, તલ ઉમેરી અને સરસ મજાની લાડુડી છે તે તૈયાર કરી શકો છો. અને આ લાડુડીને મિત્રો યાદ રહે, તમે જ્યારે પણ ખાવ છો, એક લાડુડી શક્ય હોય તો સવારે, એક લાડુડી બપોરે, એક રાત્રે, માત્ર એક એક લાડુડી પણ 3 ટાઈમ ખાઈ લેશો ને તો પણ તમને લોકોને ખ્યાલ આવશે કે થોડા જ દિવસોમાં સાંધાઓમાંથી કટકટનો અવાજ આવતો હતો અથવા તો સાંધાઓનો દુખાવો હતો, પછી એ કમરનો હોય, ગરદનનો હોય કે ઘૂંટણનો હોય, આ બધી જ તકલીફો સંપૂર્ણપણે દૂર થઈ જશે આ લાડુડી ખાવાથી. અને મિત્રો યાદ રહે, જ્યારે લાડુડીને ખાવ છો ને ત્યારે તેને એકદમ ચાવી ચાવીને આપણે લોકોએ ખાવાની છે, કારણ કે જો ચાવી ચાવીને ખાવામાં નહીં આવે તો તલ છે તે ખૂબ જ સરળતાથી આપણા શરીરમાં પચતા નથી અને પરિણામે મળ મારફતે બહાર નીકળી જશે અને તેનો લાભ આપણે નહીં લઈ શકીએ. એટલા માટે જ્યારે પણ આ લાડુડી ખાવ ત્યારે તેને એકદમ ચાવી ચાવીને આપણે લોકોએ ખાવાની છે. આ ઉપરાંત મિત્રો તમને જણાવી દઉં તો તલની સાથે સાથે ગોળ છે તે પણ પોષક તત્વોથી ભરપૂર હોય છે કે જેનો ફાયદો આપણા શરીરને મળી રહેશે. સાથે સાથે તલ અને ગોળની તાસીર છે તે ગરમ રહેલી હોય છે અને એટલા માટે વાત છે તેનું શમન કરવામાં પણ તે આપણા શરીરમાં મહત્વનો ભાગ ભજવે છે. તો મિત્રો આ તો હતો મારો આજનો વીડિયો કે જેમાં મેં તમને ઘૂંટણના દુખાવાને કે સાંધાના દુખાવાઓને દૂર કરવા માટેના જુદા જુદા 3 ઉપાય બતાવ્યા છે. મિત્રો જો તમને એવું લાગતું હોય કે આજના આ વિડીયોમાંથી કંઈક નવું શીખવા મળ્યું છે તો વિડીયોને આપજો એક નાનકડું લાઈક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ, કે જેથી આવા અન્ય વિડીયોના નોટિફિકેશન પણ તમને લોકોને મળતા રહે. તેની સાથે સાથે આપને લોકોને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.